જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આ આજના વિડીયામાં આપણે કાલે એટલે કે દસ તારીખે અખાત્રીજ છે ને એના વિશે થોડી વાત કરવાની છે. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ હું નવા વિડીયા મૂકું ત્યારે સીધા તમને જોવા મળે. તો આ વિડીયામાં આપણે અખાત્રીજનું પૂજન, અખાત્રીજને દિવસે કરવામાં આવતા કાર્ય અને અખાત્રીજની વાર્તા એ બધું આપણે આમાં સાંભળશું. અખાત્રીજને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે અને અખાત્રીજને દિવાળીની જેમ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. અખાત્રીજ ઉનાળાની ધનતેરસ પણ કહેવાય છે. તો અખાત્રીજને દિવસે આપણે કોઈ પણ શુભ કાર્ય કરી એ અક્ષય રહે છે એનું, અને દાન પુણ્ય કરીને એનું ફળ પણ અનેક ગણું મળે છે. એટલે અખાત્રીજને દિવસે શુભ કાર્યની શરૂઆત પણ કરી શકાય અને દાન પુણ્યના કાર્ય પણ આપણે કરી શકીએ છે કે વૈશાખ જેવો કોઈ મહિનો નહીં, સતયુગ જેવો કોઈ યુગ નહીં, વેદો જેવા કોઈ શાસ્ત્ર નહીં, ગંગા જેવી કોઈ મોટી નદી નહીં અને અખાત્રીજ જેવી મહાન કોઈ તિથિ નહીં. એટલે અખાત્રીજનું આપણા હિન્દુ ધર્મ અને શાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ છે. વિષ્ણુએ પૃથ્વીના રક્ષણ માટે ઘણા અવતારો લીધા હતા. એમાંથી નરનારાયણ, પરશુરામ એ સર્વે અવતારનો આજના દિવસે પ્રાગટ્ય થયું હતું અને મા લક્ષ્મીએ અન્નપૂર્ણામાનો અવતાર પણ આજે જ લીધો હતો. ગંગાજીનું અવતરણ પણ આજે અક્ષય તૃતીયાના દિવસે જ થયું હતું. એટલે અખાત્રીજનું ખૂબ જ મહત્તમ છે. અખાત્રીજને દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરાય, નરનારાયણનું પૂજન કરાય, પરશુરામ ભગવાનનું પૂજન કરાય. આવી રીતે મા લક્ષ્મીજીનું પૂજન ભાવથી કરવાનું અને એ ઘટ સ્થાપન કરવાનું, એટલે કે કળશની સ્થાપના કરવાની, લાલ કે પીળા વસ્ત્ર પહેરવાના અને મા લક્ષ્મીજી અને ભગવાન નારાયણને સફેદ કલરનું જે પ્રસાદી છે એ અર્પણ કરવાની અને ભાવથી આપણે પૂજન કરવાનું અખાત્રીજને દિવસે કે મા લક્ષ્મી સદાય આપણા ઘરમાં વાસ કરે અને આપણી પેઢીઓ દર પેઢીઓ મા લક્ષ્મી માતાની કૃપા આપણા પરિવાર પર બનેલી રહે એવી માતાજીને પ્રાર્થના કરવાની. અને ત્યાર પછી પ્રાર્થના કરી અને પૂજન અર્ચન થઈ ગયા પછી માતાજીની ક્ષમા માગવાની કે અમારાથી જો કંઈ પૂજન અર્ચનમાં ભૂલ થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો. જેમ કે કોઈ પણ આપણે પૂજન કરીએ ને એમાં છેલ્લે ક્ષમા યાચના હોય, એટલે આપણાથી માણસ છીએ, કંઈ ભૂલ થઈ ગઈ હોય તો આપ ભગવાન પાસે ક્ષમા માગી લઈએ તો પ્રભુ આપને એ ક્ષમા આપે. એટલે આવી રીતે સરસ રીતે માં લક્ષ્મીજીનું પૂજન સવારે વહેલા ઉઠી અને કરવાનું, સૂર્યનારાયણને જળ ચડાવવાનું, ઘર મંદિરમાં દીવા અને સુંદર શણગાર કરવાનો, સાથિયા કરવાના અને ગણપતિ ભગવાનનું પૂજન કરવાનું. ગણપતિ ભગવાનનું પૂજન તો દરેક કાર્યમાં પહેલાં કરવાનું હોય જ છે. તો આવી રીતે આપણે માં લક્ષ્મીજીની સરળ પૂજન વિધિ છે એ આપણે કરીએ. વધારે વિશેષ પૂજન પણ કોઈ કરતા હોય તો એ કરી શકે, પણ દરેક સ્ત્રી પોતાના ઘરમાં અખાત્રીજને દિવસે આટલું પૂજન તો કરી જ શકે. તો આવી રીતે આપણે પૂજન કરવાનું.
અને આજને દિવસે માં લક્ષ્મીના મંત્રનો જાપ કરવાનું અને ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું. આટલું આપણે અખાત્રીજના દિવસે કરીએ તો પણ મા લક્ષ્મી અને ભગવાન નારાયણ આપણા ઉપર સદાય કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. તો આવી જ રીતે આ વ્રત કેણે કર્યું હતું એની વાર્તા હવે આપણે કરશું. પહેલાંના જમાનામાં એક ધર્મમાં શ્રદ્ધા રાખનારો અને પવિત્ર જીવન જીવનારો એક બ્રાહ્મણ હતો. એ બ્રાહ્મણનું નામ ધર્મદાસ હતું. એનો પરિવાર ખૂબ મોટો હતો એટલે એ કાયમને માટે ચિંતામાં રહેતો હતો. એણે કોઈ પાસેથી અક્ષય તૃતીયાના વ્રતની વાત સાંભળેલી. એક વખત એ ગંગા કિનારે જાય છે અને ત્યાં તે ત્યારે અખાત્રીજ હોય છે. એટલે અખાત્રીજને દિવસે એ પોતાની સામર્થ્ય પ્રમાણે કળશ ભરીને અનાજ, ઘી, ગોળ, ચાવલ, વસ્ત્ર, સુવર્ણ સર્વે એ પોતાની સામર્થ્ય પ્રમાણે જરૂરમત જરૂરતમંદ જે બ્રાહ્મણો છે એને અને વિદ્વાન બ્રાહ્મણોને એણે દાન કરેલું. આવી રીતે હર વર્ષે એ અક્ષય તૃતીયાનું વ્રત કરતો હતો. એના પત્નીને એ વ્રત આ કરે એ એને પસંદ નહોતું. ગરીબાઈ હતી અને એમાં પણ દાન પુણ્ય કરે એને મંજૂર નહોતું. છતાં પણ બ્રાહ્મણે તેનું વ્રત આવી જ રીતે આજીવન કરતો રહ્યો. તે એક વૃદ્ધ થઈ ગયો, બીમાર થયો અને ત્યાર પછી એનું મૃત્યુ થાય છે. ત્યારે એ બીજા જન્મમાં કુશાવતી નગરીનો રાજા બને છે અને એનું જીવન જ્યારે રાજા હોય ત્યારે પણ એનું જીવન પવિત્ર રહે છે. એ પવિત્રપણે જીવન જીવે છે, ખૂબ દાનપુણ્ય કરે છે અને જે કોઈ જરૂરતમંદ હોય એને મદદ કરે છે અને પોતાના વિચારો સદાયને માટે પવિત્ર રાખે છે. એટલે એ બધું એને જે પુણ્ય છે એને એના આગલા જન્મમાં જે અખાત્રીજને દિવસે દાનપુણ્ય કરેલું હતું એના પ્રભાવથી એનો આ જન્મ પણ એનો ખૂબ સરસ રહ્યો છે અને ખૂબ ભક્તિમય જીવન જીવી અને પ્રભુ શ્રી નારાયણના ચરણોમાં એ સમર્પિત થાય છે. આપણે જ્યારે પણ ધર્મ કાર્ય કરીએ, કોઈ જરૂરતમંદને જે આપણાથી થઈ શકાય એટલી મદદ કરીએ કે કોઈ ભૂખ્યાને અનાજ જમાડીએ, ત્યારે જે એના અંતરના આશીષ છે ને એ આપણે કોઈ પરિવારના સભ્યોએ ભૂલે ચૂકે જાણે અજાણે આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈ પાપ કર્મ થઈ ગયા હોય, તો એ જે પાપ કર્મ છે ને એના આશીર્વાદથી ભગવાન આપણી રક્ષા કરે છે. એટલે દરેક વ્યક્તિએ પોતાની સામર્થ્ય પ્રમાણે જ્યારે પણ આવી કોઈ પવિત્ર તિથિઓ કે ત્યોહાર આવતા હોય ત્યારે બને એટલી આપણાથી થઈ શકે એટલી મદદ કરવાની. કેમ કે મનુષ્ય જન્મ છે તો મનુષ્ય જન્મે કરીને જ આપણે કોઈને મદદ કરી શકીએ છીએ. આ આ પૃથ્વી લોક ઉપર ઘણાય જન્મ આપણે લેતા હશું ને ફરી ફરીને પાછા પૃથ્વી ઉપર આવતા હશું, પરંતુ મનુષ્ય જન્મ એક એવો છે કે એનાથી આપણે બીજાને મદદરૂપ થઈ શકીએ. તો અખાત્રીજના પવિત્ર દિવસની મને જે થોડી ઘણી જાણકારી હતી એ મેં તમારા સુધી પહોંચાડવા પ્રયાસ કર્યો છે. અને અખાત્રીજને દિવસે ખાસ જેટલા પણ આ વિડીયાને જોવો છો એ બધા જેટલું થવાય એટલું તમે કોઈ જરૂરતમંદને મદદરૂપ થાજો અને મા લક્ષ્મી અને ભગવાન નારાયણનું સ્મરણ કરજો. બસ તોય આ વિડીયાની સફળતા છે. લક્ષ્મીનારાયણ ભગવાનના ચરણોમાં નમન કરી વિડીયાને પૂર્ણ કરીએ છીએ. ફરી મળશું એક નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતા.